પ્રિન્સી છે. હું શિખર પબ્લિક સ્કૂલમાં અભ્યાસ કરું છું, ધોરણ નવમાં. આજે પાંચ સપ્ટેમ્બર છે. અમારી શાળામાં પાંચ સપ્ટેમ્બર દિવસ શિક્ષક દિવસ તરીકે ઉજવવામાં આવ્યો છે. સૌથી પણ વધારે વિદ્યાર્થીઓએ અમારા સ્કૂલમાં ભાગ લીધેલ છે શિક્ષક દિવસમાં. તેમાં અમે સંચાલન આખો આજના દિવસમાં અમે આખા દિવસે સંચાલન કરીશું. અમારા ટીચરે આશ્ચર્ય આચાર્ય અને વાઇસ આચાર્ય પણ રાખેલ છે.
ડૉક્ટર રાધાકૃષ્ણન સર્વોપરી રાધાકૃષ્ણના જન્મ નિમિત્તે અમારી શાળામાં શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી છે. આખા સ્કૂલનું સંચાલન વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવે છે. અમે સારી રીતે ભણાવી શકીશું એવું અમે ઈચ્છીએ છીએ, બધાને સમજાય એ રીતે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.